હું કોણ? સુમિત ડોન. ઓલી રૂપલી ક્યાં?
રૂપલી જાય નીકળી જ નથી.
ડોન હમણાં તારી રૂપા નીકળશે એટલે પકડી લીજો.
કાંઈ વાંધો નહીં.
હું કોણ કે પરસાન ડોન.
આજ તો રૂપલીને પકડી લેવી છે.
હા હા, પકડી જ લેવી છે.
હા હો.
લે, પરસન ડોન નો ફોન આવ્યો, લાય વાત કરવા દે. એ હાલો, અમે અહીંયા રૂપલીને પકડવા જ્યાં આવી. હા, તો મારા અડ્ડે વી આવજો. હા, તે રાખું છું.
પ્રશાંત ડોન, સુમિત ડોન નો અડ્ડો જોયો છે તમે?
તે જોયો તો હોય ને, હું બે વાર જઈ આવ્યો સ્મિત ડોન પાસે.
હા તો હાલો હાલો તો દેવી.
ડોન ડોન એ હેડો ભાઈ જ હોય ને.
લે આવો આવો પરસન ડોન આવો.
એ રામ રામ.
ના ના, તું પેલા રામ રામ કરી લે, પછી હું કરીશ. લે પેલા ડોન ડોન એ રામ.
હે રામ, હે રામ, હે રામ.
એ રામ.
એ રામ.
મજામાં ને?
હા હા, તમારે કેમ છે?
શું કામ પડ્યું?
એટલે ઓલી રૂપલી અમારા ગામમાં જ એવી છે, એને પકડવાની છે.
ઈ તો હમણાં જ આ નીકળશે.
બહુ બધા હેરાન કરે છે.
હા, તો હમણાં આ નીકળશે, પકડી લેવી.
હા.
એ આ પરસાન ડોન ને સુમિત ડોન ને રૂપલીને પકડવાની વાત કરે છે. લે મને રૂપલી લઈને જીમ કેવા જાવ દે. અરે ઓ રૂપલી, રૂપલી, અરે ઓલો પરસાન ડોન ને સુમિત ડોન એને પકડવાની વાતો કરતા હતા, એટલે તમે બે આજ ભાગી જાઓ.
હું રૂપલીનું કામ પડ્યું? હાલ હાલ રૂપના જવું પડશે.
હાલ હાલ. અરે સ્મિત ડોન, અરે રૂપલી જરી ગઈ છે.
હા હા, બોલો.
તમે.
હલો, ઉપાડો ને.